દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી બોઠીવાડાની હોળી સમગ્ર તો આ વિસ્તારમાં પ્રચલિત છે બધે હોળી સાંજે બળશે રાતે બાર વાગ્યા સુધીમાં પણ અમારી હોળી એ સવારે લગભગ સાડા અગિયારની આસપાસ પ્રગટાવવામાં આવે છે આખા જ બોઠીવાળાને એટલે કે પંદર હજાર ધરાવતી ઠાકુર સમાજની વસ્તી ધરાવતું આ ગામ અને બધા જ વ્યક્તિઓ સવારે ઢોલ લઈ અને હાથમાં લાકડી એટલે કે દોડિયા રમવા માટેની એક લાઠી અને બધા જ ભાઈઓ બહેનો બાળકો માતાઓ બધા ખૂબ હર્ષ ઉલ્લાસથી અલગ અલગ ગામની ફળીઓમાં આ જગ્યાએ એકત્ર થાય છે આવ્યા પછી તરત જ જે અમારો લાકડો દરેક ગામમાંથી નાખવામાં આવ્યો છે એટલે કે એને અમે મોમેરો કહીએ છીએ એ મોમેરો એકત્ર કરવામાં આવે છે અને એને ઊભો કરવામાં આવે છે અને ચાર ગામોના ચાર વડીલો આની અંદર એક ઊક હળગાઈ અને ચાર બાજુ ફરી એના પોચ રાઉન્ડ મારી અને આગ મૂકવામાં આવે છે અને પછી બધા દરેક ઘરેથી એક શ્રીફળ લઈને આવે છે અને આ શ્રીફળ એની અંદર ઉમવામાં આવે છે દરેક ઘરેથી ચોખા અને ધાણી લાવે છે એને અમારા હોળી માતાને પગે લાગે છે અને આ શ્રીફળ ઉમ્યા પછી અમારા ગામમાં સુખ સમૃદ્ધિ રહે અને બધું નિરોગી રહે એટલા માટે હોલિકા માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે નમસ્કાર મારું ગામ બઠીવાડા બોઠીવાડા ગામની અંદર મારા ગામમાં એક જ સમાજ મારું ગામ પંદરથી અઢાર કિલોમીટરને ઘેરામાં આવ્યું એક જ સમાજ અમારી એકતા અમારા મુખી સાહેબ અમારા પ્રમુખ સાહેબ આગેવાનો બધા જ અમે મળી અમે ઓલી પહેલાં એક મિટિંગ મેળવતા હોય છે અમારા ગામની એક એકતા છે ગામ અમારે કોઈ વહેલું ઉતેલું નહીં અમારા બધા એક જ સમાજ છે એક પણ તાલે રહેતા હોય એટલે અમારા પણ સમાજના જે તે વડીલો છોરા યુવાનો બહેનો ઢોલ નગારા લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી હોળીનો તહેવાર ઉજવતા હતા મિત્રો જોઈ રહ્યા કે આ મેળાવડો કેવો કેવો સુલે શાંતિથી અમે વિશાળ મોટી સંખ્યામાં અમે ધૂળથી દિવસે અમે હોળી પકટાઈ રહ્યા છીએ અને અમે શાંતિથી તહેવાર ઉજવીએ છીએ